લોકસભા છોટાઉદેપુર બેઠક માટેનો રાજકીય પક્ષનો પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે. આજે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે બંને રાજકીય પક્ષના ઉમેદવારોએ બેઠકો અને લોકસંપર્ક કર્યા હતા. લોકસભા છોટાઉદેપુર બેઠક માટેનો રાજકીય પક્ષોનો પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે. આજે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે બંને રાજકીય પક્ષના ઉમેદવારોએ બેઠક અને લોકસંપર્ક કર્યો. કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ રાજપીપળાના ગાંધી ચોક અને ગાંધીજીને પુષ્પમાળા અર્પણ કરી રોડ શો કર્યો. ગાડીઓના કાફલા સાથે તેમણે રાજપીપળા શહેરમાં રોડ શો કરી મત માંગ્યા. તેઓએ જણાવ્યું કે બીજેપીના કાર્યકરોનો ઉત્સાહ વધારવા તેમના નેતાઓ પાંચ લાખથી વધુ મત જીતવાની વાત કરે છે, પરંતુ તેમનું મનોબળ તૂટી ગયું છે. આ ઉપરાંત ગુજરાતમાં હાલ ચાલી રહેલી રૂપાલા વિરુદ્ધના આંદોલનનો લાભ પણ કોંગ્રેસને થશે.
કે છોકરો કે
આજે રાજપીપળામાં આવેલા છો, કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે?
આજે મારી દેવીમાં હર્ષદ ભવાનીના દરબારમાં આવ્યો છે. અહીંયા મારી કુળદેવી છે, મારી માં છે અને મારી માના ગામમાં આવવાનો મને ખૂબ આનંદ છે. અહીંના કાર્યકરો, અમારા પ્રમુખશ્રી, અમારા પીડી સાહેબ, રોહિતભાઈ, રણજીતભાઈ, ઘણા બધા મિત્રોએ આગ્રહ કરતા હતા કે તમે રાજપીપળા આવો, અને એટલા માટે અહીંના જે યુવાનો છે, માતાઓ છે, બહેનો છે, વડીલો છે, એમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીતના આશીર્વાદ લેવા માટે આવ્યો છું.
કાલે ગોપાલપુરમાં ક્ષત્રિય સંમેલન યોજાયું, એનો લાભ તમને કેવો મળશે? ખાસ કરીને વાત કરીએ તો પાદરા અને કરજણમાં ખાસા ક્ષત્રિય સમાજ છે, કેવી આશા રાખો છો?
હું અપેક્ષાવાદી માણસ છું. અત્યારે જે આખા ગુજરાતમાં થઈ રહ્યું છે, આખા દેશમાં થઈ રહ્યું છે, એનો ફાયદો કોંગ્રેસ પક્ષને થવાનો છે. તો આ વિસ્તારમાં પણ જે આંદોલન થઈ રહ્યા છે રૂપાલાની સામે, એનો ફાયદો ચોક્કસ મને મળશે.
કેવી જીતની અપેક્ષા કેવી?
એકસો ને એક ટકા, નવ્વાણું ટકા પોઈન્ટ એકસો એક ટકા.
ખાસ કરીને ભાજપ પાંચ લાખની વાત કરે છે, આ તમે કેટલા મતથી જીતશો?
એ ભારતીય જનતા પક્ષવાળા ચારસો કે પારની વાતો કરે, પાંચ લાખ ઉપરની વાતો કરે, એમના કાર્યકરોનો હોંસલો બળતો જ રહે, તૂટી નહીં જાય. બાકી અંદરખાની જે લોકો તૂટી ગયેલા છે. તમારો પોલિટિકલ સર્વે અને સરકારનો સર્વે રિપોર્ટ હોય તો જોઈ લેજો.
દીપક જગતાપનો report S nine news Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.